માટે ફોન કર્યો હતો ના સાહેબ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકો નું રિએક્શન કોણ આપે તમને કયો તો સાહેબ તું મારી હામે કર બોલ એટલે તારો કો બાયો ની ટાપુ તારા પ્રૂફ આપું તારા મેસેજીસ ને બધું અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી હતી ને બધું કહો હાલ કેવા છેડકીના ચાડા કરે તને શું શું કરતો

કોલ રેકોર્ડિંગ સંભાળવા જઈ રહ્યો શું ખજૂરભાઈ શું કીર્તિ પટેલ ને જવાબ આપ્યો છે તો એમના માટે એમનું રિએક્શન લેવું તું એટલા માટે ફોન કર્યો તો ના સાહેબ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકો નું રિએક્શન કોણ આપે તમે કયો તો સાહેબ નહી અમારી અમારો ફરજ છે અમારો ધર્મ છે કે એક્શન વર્ષિસ રિએક્શન ચલાવીએ નહીં તો કોઈને એવું લાગે કે આ વન ચલાવે છે એટલે અમારી જાણ કરવી અમારી ફરજ છે અમને તમને જગ્યા જગ્યા આપવી તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે કેવું છે ને નિવેદન હંમેશા છે ને સારા ના સારા જેના જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળાઓને નિવેદન લેવાના જ હોય સાહેબ નહીં પણ એ ન્યૂઝ વાળા ને તમે તો નહી શીખવાડો ને કે એને કોના લેવા કે લેવા પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા હોય ને એ સારા માણસો ના ન્યૂઝ લે જે લેવલ વગર ના હોય ને એવા લોકો અમે જજ કરી શકીએ હા એ તમે તમારી વાત સો ટકા સાચી બરાબર એટલે અમે તો પેલા ની છે કે તમને વન સાઇડેડ ચલાવ્યું હોય કાલ સવારે તમારા ફોલોઅવર્સ હોય એને એમ થાય કે આ ન્યૂઝ ઉપર આનું ચાલ્યું તો

क्या वा, हल्का ने જવાબ ના દેવાનો नो કેમ દેને જવાબ पाछो બોલ બોલ જલ્દી બોલ फटाफट અને હું તો કદાચ શબ્દો થી ખરાબ છું છું ચરિત્રહીન છું ચરિત્ર થી ખરાબ છું કુપુસિત નો શિકાર છું ઘણી બેનો દીકરીઓ ને તારું પ્રૂફ હું છું તું મારી હામે એકવાર બોલ એટલે તારો આખો બાયો ને ટાપુ તારા પ્રૂફ આપું તારા મેસેજીસ ને બધું અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી દીધી ને બધું કહો હાલ કેવા છેડતી ને ચાડા કરે તને શું શું કરતો તો બધું કહો તને મારે આમ એકવાર એટલે કહું તને આઠ વર્ષ પહેલા મારી શરૂઆત થઈ હતી એમને મળવાની હું ટિકટોક ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને મારો કોન્ટેક કર્યો હતો અને મારી લેંગ્વેજ ગમતી હતી કાઠિયાવાડી લેંગ્વેજ કે આપણા આપણા કામ કરશે અને આ લેંગ્વેજ સાથે આવશે તો લોકોને વધારે ગમશે એટલે મને એમને લોકોએ હાયર કરી હતી અને મારી સાથે નવ નવ વિડીયોના સિરીઝ બનાવવાની નક્કી કરી હતી સ્કૂલના હતા પોલીસના હતા એ બધા જ બરાબર મેં એમની સાથે કામ પણ કર્યું

અને એવી રીતના કોમ્પ્રો કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ પણ ઘણી બધી છોકરીઓ મજબૂરીના નામે બિચારી કરતી હશે અને ઘણી બધી છોકરીઓ મારા પણ અત્યારે આવી છે છે મેં અવાજ હિંમત કરી આ જ વસ્તુ એ છોકરીઓ સાથે બની ને હવે મજબૂરીના નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નહોતો પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું મારી સાથે આવું કર્યું ત્યારે મને એવું લાગ્યું કે ચાલુ મેં એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું તું જેવું ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે કીર્તિ કોઈ જરૂર નથી નથી ને